Hello, I'm Rob McKenzie, come from Devon. This story's been a long time in the making. 50 years I've wanted to do it. And now I'm here, once now I'm retired, and started off at Sabarmati following in Gandhi's footsteps. It's day 4, just finished, and tomorrow I'll be going on to Anand. 26 days later, I should be in Dandi, where Gandhi ended his salt march. The reason I'm doing this long journey is following in Gandhi's footsteps with the hope that not only me but other people can follow in his footsteps, learn from his example, and hopefully make the world a better place.
મારું નામ રાહુલ ગોહિલ છે અને પ્રોપર હું નડિયાદનો જ છું. અને મને આ સર સાબરમતી રિવરફ્રન્ટ, જે આપણે આ ગાંધી આશ્રમ આવેલો છે, ત્યાં મને મળ્યા હતા. અને આ સર ઇંગ્લેન્ડ થી આવેલા છે, એમનું નામ રોબ મેકેનિઝમ છે અને એ અત્યારે જઈ રહ્યા છે દાંડીકૂચ યાત્રામાં અને એમને ચાલતા યાત્રા કરવાની છે અને ચાલતા એમને બહુ મજા આવે છે. જે ગાંધીજી આપણા હતા, મહાત્મા ગાંધી, એ દાંડીકૂચ એ યાત્રા કરી હતી સત્યાગ્રહ માટે. આપણા મેમોરીઝને ફરીથી યાદગાર બનાવવા માટે સર જાતે ચાલતા અહીંયા આવ્યા છે આપણે ગાંધી આશ્રમથી, જે સરદાર વલ્લભભાઈના નેટિવ પ્લેસ પર. અમે એમને પહેલી તો સાબરમતી આશ્રમ છે ત્યાં પહેલો પ્લેસ, પછી માતર છે, પછી નવાગામ, જે જે જગ્યાએ ગાંધીજી રોકાયા હતા આપણા બાપુ, એ એ જગ્યાએ યાત્રી નિવાસ કર્યો. નિવાસની કરીને એમને શું ત્યાંથી લોકલ ગાઈડન્સ મળ્યું અને જાણવા મળ્યું, એ રીતના સરને પણ આગળ અલગ અલગ પ્લેસ પર રોકાણ છે યાત્રી નિવાસ પર, ત્યાં બી એ ફોલો કરતા કરતા બાય વન એક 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 પ્લેસ લેશે અને દાંડી કૂચ સુધી જશે. આજે નડિયાદ આવ્યા છે, હવે નડિયાદ પછી જશે કાલે આણંદ, આણંદ પછી બોરસદ, એમ અલગ અલગ પ્લેસ પર સર જાતે જઈ રહ્યા છે.
અને 5મી તારીખે?
અને 5મી તારીખે આ દાંડી યાત્રા એ સંપૂર્ણ પૂર્ણ કરશે.
ક્યાં આગળ?